આવતીકાલે રાહુલ ગાંધી પાટણમાં જાહેર સભા ગજાવશે. પાટણ શહેરના પ્રગતિ મેદાનમાં તેઓ જાહેર સભાને સંબોધશે. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર અર્થે તેઓની જાહેર સભાનું આયોજન કરાયું છે, જેમાં કોંગ્રેસ પ્રદેશના હોદ્દેદારો સહિત આગેવાનો મોટી સંખ્યામાં સભામાં હાજર રહેશે. ત્યારે રાહુલ ગાંધીની જાહેર સભાને લઈ હાલમાં પ્રગતિ મેદાન ખાતે તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. પ્રગતિ મેદાન ખાતે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે, સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. આ સભામાં પાટણ લોકસભા બેઠક પરના કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર જોવા મળી રહ્યા છે, જોવા મળશે.
લોકસભા 2024ની ચૂંટણીની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પાટણ લોકસભા બેઠક ઉપર કહી શકાય કે સ્ટાર પ્રચારકોની હારમાળા લાગી હોય તેમ એક પછી એક સ્ટાર પ્રચારકો પાટણ જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. આવતીકાલે આપને જણાવીશ કે આવતીકાલે કોંગ્રેસના જે સ્ટાર પ્રચારક છે રાહુલ ગાંધી, તેઓ આજ પાટણની મુલાકાતે છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે હાલમાં જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, પાટણ શહેરમાં આવેલ જે પ્રગતિ મેદાન છે અને ત્યાં આગળ તેઓ બપોરના 11 કલાકે જંગી જાહેર સભા સંબોધશે. તેને લઈને હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. કહી શકાય કે હાલમાં તમામ તેઓના પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે, સાથે જ ડૂમ તૈયાર કરી દેવામાં આવી છે. આમ એક પ્રકારે જો વાત કરવામાં આવે તો ભાજપ તેમજ કોંગ્રેસ બંને જે પક્ષ છે તે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને પોતે જે ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવતા હાલમાં જોવા મળી રહ્યા છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં આવેલા ગાયત્રી મંદિર